મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? આ તો મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. દોસ્તો, આપણે ઉઠીને નીકળી ગયા છીએ ગામમાં. આજે આપણે હાલીને જવાનું છે, તમે જુઓ, હાલીને નીકળી ગયા છે. ગામમાં તો ઓમ જવાનું છે કે ભાઈ આપણે હે ને દેવા કાકાના તબેલે મુલાકાત લેવા જવાની છે. તો દોસ્તો, આપણે જતા હતા દેવા કાકાના તબેલે, તો આ રસ્તામાં ખટારાની લાઈન ભૂટકી અને આ ભૂંગરા શેના હે દોસ્તો, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. દોસ્તો, આપણા ગામમાં બને છે નવો રોડ, તમે જુઓ. અહીંથી હે ને સીધું જુનાગઢ જવા છે. પછી આપણા ગામમાંથી હાવ હેલું પડી જાય આપણે જુનાગઢ જવું છે ને તો. રોડ બને છે, તમે જોઈ લ્યો. અને આપણે જવાનું છે દેવા કાકાના તબેલે. એ કંઈક નવી વસ્તુ લેવા છે, તબેલે એડેટ કરી છે. તો આપને ફોન આવ્યો હતો કે જોવા આવજે, તો આપણે જઈએ જોવા. ચાલો આપણે ત્યાં જઈએ. તો આપણે આવી ગયા દેવા કાકાના ઘરે. જો દેવા કાકા ગીત વગાડે ફોનમાં. આ એનું મકાન. અને આપણે જવાનું છે આગળ એમની વસ્તુ નવી લીધી જોવા. દોસ્તો, હું તમને કહેતો તો એ વસ્તુ લેવા, એ વસ્તુ જોવો તમે. આ બે વાસળા એ ભરી આવ્યા છે કચ્છમાંથી. મને ફોન આવ્યા હતા એટલે આપણે જોવા આવ્યા છીએ. જોવો ઈ. અને આ છે એની વછેરી, જોયું ને? હજી તો હાલતી નથી કરી. આપણે આની માથે બેહવું છે એક દી. હું તમને એ વીડિયો આપણે વ્લોગમાં આવશે. બહુ વાયડી થાય છે, માથે બેહવા નથી દેતી, કૂદકા બહુ મારે છે. અને આ એનું ઢારિયું, અહીંયા ભેહું તો નથી, ભેહું તો બીજા વાડે બાંધી છે. પણ આ બે વાસડા લેવાની આપણે જોવા આવ્યા છીએ. કેવાક છે કોમેન્ટમાં કહેજો. કચ્છમાં જ ભરી આવ્યા ભાઈ. કયું ગામ ભાઈ, કયા ગામથી લીધા?
આ ભીરા કેવું ભીમાહારી.
ભીમાહારીથી, ભીમાહારીથી ભર્યા હે ભાઈ. કેટલાને લીધા?
15,000.
15,000. હા, રેડી. 15,000ના લીધા હે ભાઈ. હાલો, કાંઈ વાંધો નહીં, હવે આપણે પછી પાછા મળીએ. હવે ક્યાં જાય હું તમને આગળ કઈ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વાસડા વાયડા કેવા છે તમે જોવો તો, જોજો આગળ.
જોઈ લ્યો, જોવો તો ખરી, જોવો તો ખરી, અડવા નથી દેતા. જોઈ લ્યો, મારે તો જોવો, જોઈ લ્યો, છોટું મૂકે આવ. ઓહો, બાપા આવ્યા હે, આપને ખીજા હે, એ કે મારતા શીખી જા એમ કીએ હે. જોઈ લ્યો, કાન પકડી લીધો હવે.
રોજા જેવા છે.
હે,
હવે તું ક્યાં જાય? હવે આવી ગયા બાય કોઈ જાય.
ક્યાં લઈ જાવ?
ક્યાંય નથી લઈ જાવ.
વીડિયો ઉતારવો હે.
કે વીડિયો ઉતારે. હા, બહુ લેવા.
આ તો બહુ તીખો હે ભાઈ,
આ એવો છે, એથી વધીને લેવા.
હું ઘોડીથી બીએ હે, બીજું કઈ નથી. પાટું મારી અહીંયા
મારી દે ભરોસો નહીં ભાઈ.
એટલે કહું. દોસ્તો, આપણે બપોરા પાણી કરી લીધા હે અને હવે આપણે હે ને યશભાઈને ભણવા નહોતું જવું, પણ એને ધરાર હે ને વયસમાં બેહાડીને હું ને દેવા કાકા હે ને એને મૂકવા જઈએ, એટલે ભણવાની આરો થાય અને સમજ્યા, એટલે આને મૂકવા જઈએ. હાલો તો નિશાળે જઈને મળીએ. આવી ગઈ હે નિશાળ, જવા દે, અંદર જવા દે મને.
અંદર નહીં ભાઈ,
નિશાળ આવી ગઈ હે જો.
વળવા આવવું જો.
આને હે ને ઉતારવાનો હે.
ભણતો નથી હજી.
હવે અહીંયા ક્યાં પાછું રાખ્યું આને?
હાલ ઉતરી જા, ભણવાનું ધ્યાન દેજો. હવે આને હે ને ઉતારીને હવે આપણે જઈએ હાલ. હવે તું હે ને મને મૂકી જા તબેલે. આ નિશાળમાં આપણે બહુ ભણ્યા ભાઈ, ગુલ્લિયું બહુ મારી. તો દોસ્તો, આપણે દેવા કાકા તબેલે મૂકી ગયા હે અને આપણે બધું કામ હતું બાકી, એટલે કામ કરી લીધું હે. પોદરા બોદરા ઢળી લીધા હે, ભેહું નીણ બીણ નાખી દીધી હે, પાઈ લીધું હે, જોવો તમે. અને હવે આપણે થઈ ગયા હે નવરા, હવે આપણે કાંઈ કામ હે નહીં ભાઈ, જોવો તમે. આપણે થઈ ગયા હે હાવ નવરા, ફ્રી. એમ બે હું દોઈને કમ્પ્લીટ થઈ ગયા હે. હું કામ કરીને બપોરે તો સુઈ ગયા હતા.
અને હવે આપણે જવાનું છે ઉપલેટા. દેવા કાકા આવે છે તેડવા, મારે ને દેવા કાકાને યશલાને તૈનીને જવું છે. હાલો એ આવે પછી આપણે જઈએ, રસ્તામાં મળીએ. તો આપણે નીકળી ગયા ઉપલેટા જવા માટે. દેવા કાકા આપણે તેડવા આવ્યા હતા અને જો ઈ કરે ડ્રાઇવિંગ અને યશલાને બપોરની જેમ બેહેડો વયસમાં કે પડી ન જાય. છોકરો હજી જીનકો હે થોડોક, જીનકો તો નથી હવે, આમ તો ઉંમર તો થઈ ગઈ એની, હગાઈ કરવાની હજી. અને આપણે થોડુંક શોપિંગ કરવાનું હતું એટલે ઉપલેટા જઈ અને દેવા કાકા ડ્રાઇવિંગ કરે.
શોપિંગ તો આમાં યાર રોતા તો જો અને શોપિંગ નીકળી જાય એમ છે આમાં
ઈ કે એમ કે
ખાઈને ઉપલેટા ગયા હોય તો ફૂગાય એમ જ નથી, ખાઈને ઉલટી થાય તો એ ઉપલેટા ફૂગી એમ. આવો રસ્તો હે, આ મજા જ આવ્યા કરે. એમ થાય કે આ જેમ જ બેઠા હોય એવું લાગે, ગાડી લઈને જતા હોય.
લીવર દીધાઈ જતી એવો રસ્તો ભાઈ, બહુ બહુ રસ્તો ખરાબ છે. આપણે ઉપર થોડીક રજૂઆત કરશું કે ભાઈ આ રસ્તાનું ટેન્ડર પાસ કરાવો હવે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે ઉપલેટા જઈને મળીએ અને રસ્તામાં કાંઈ એવું આવશે તો તમને બતાવે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ ઉપલેટામાં, તમે ટ્રાફિક તો જુઓ. અને હવે આપણે જવાનું હોય યશભાઈ હાટું નાઇટ ડ્રેસ લેવા, જેમાં ગોકુલમાં. હા મારા ભાઈ આવી જાય જેમાં ગોકુલ ગોકુલ જો ક્યાં લીધા હતા? અને ડ્રીમમાં જ લીધા હતા. હા તો હાલ જવા દે, ત્યાં જઈ આવ્યો. ચાલો દોસ્તો, અમે દુકાન જોઈ લઈ. દોસ્તો આપણે શોપિંગ બધું થઈ ગયું, હું તમને ઘરે જઈને બતાવે શોપિંગ. અને હવે આપણે આવી ગયા છીએ જમવા હોટલ અમીધારામાં ઉપલેટા. જોવો તમે, દેવા કાકા અને યશલો ને બેઠા છે. અને હવે આગળ આપણે ઓર્ડર દીધો છે, આગળ જમી લઈ. કાજુ કરીને શાક ને નાન ને એવું ઓર્ડર દીધો છે. ચાલો આપણે જમીન પછી મળીએ નિરાતે. તો આપણે શોપિંગ કરી લીધી છે બધી, ચંપલ ને નાઇટ ડ્રેસ ને એવું લીધું છે. આજ 5-10 હજારનો ભૂકો બોલાવ્યો છે મેં યશે બે થઈ.
તમારે બેને ધંધો એવું છે
જો દેવા કાકા ખીજાય છે કે તમે આજ પૈસા બહુ વાપર્યા છે, પાછું હોટલમાં ખાધું એટલે બધું ભેગું થયું હે. કાંઈ વાંધો નહીં ભાઈ, બહાર નીકળ્યા હોય મોજ જ કરવાની હોય. અને હવે આપણે જઈએ, હવે ઘરે જવાનું હે. હવે તો કાંઈ બસ કમાઈ છે શું કામે, આપણે મોજ મજા જ કરવાની છે જિંદગીમાં.
તો કમાઈ છે શું કામે નાખલે?
અને હવે આપણે જઈએ ઘરે. જોવો તમે બધું શોપિંગ થઈ ગયું હે, ઘરે જઈને તમને બતાવે લેંગા ને ચંપલ ને એવું લીધું હે. અને યશભાઈ લીધું હે તો એની ઘરે લઈને વયા જાય, એટલે એ તમને બતાવવા હે નહીં. ક્યાંક આ મોરે મોરો મારે ને ઈકામાં જોઈ લ્યો, જોવો જી આ મારા કાકાના ડ્રાઇવિંગ એક તો ઓછું ફાવે, હું એને ના પાડું કે બાપા તું રહેવા દે, તો એ ધરાર હે ને, એક તો એને મારી જેમ હુજે ઓછું થોડુંક.
એ મોરે મોરો દે.
જો તમે ડ્રાઇવિંગ કરી જો. ચાલો દોસ્ત, હા ઉડે તો જ.
તું ઉડે તો જ હા.
આ જો એ ક્યાંક ભટકાર છે ને તો હા ઉડી જાવું આપણે. ચાલો દોસ્તો, હવે કાંઈ વાંધો નહીં, આપણે ઘરે જઈને મળીએ. હાથમાં માવો હે, માવો ખાઈ લઈ પછી મળીએ. હાલો ઘરે જઈ. તો દોસ્તો તમે જુઓ, આપણે લીધા છે ચંપલ અને આ હે લુગડાની નાઇટ ડ્રેસની જોડી. તમે જુઓ.